Vadodara boat દુર્ઘટનામાં નવના મોત, સાત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ત્રેવીસ બાળકો, ચાર શિક્ષકો સવાર હતા. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા નવ માસૂમોના મોત થયા છે, જ્યારે સાત વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા મોટી દુર્ઘટના ઘટી છે. અત્યાર સુધી નવના મોત થયાની વિગતો સામે આવી છે. આપણે જણાવી દઈએ કે બોટમાં ત્રેવીસ બાળકો અને ચાર શિક્ષકો સવાર હતા, જેમાંથી સાત વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે સાત લોકો તળાવમાં ડૂબ્યા છે, જેની શોધખોળ ચાલુ છે. આ તમામ ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો હતા. આ સમગ્ર ઘટનાને પગલે કલેક્ટર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર જ બોટમાં બેસાડ્યા હોવાનો ખુલાસો થયો છે. જોકે ફાયર વિભાગની ટીમ વિદ્યાર્થીઓની શોધખોળ કરી રહી છે. બોટ પલટી જવાના મામલે પોલીસ કમિશનરે કહ્યું કે પ્રાથમિક માહિતી મુજબ ત્રેવીસ બાળક અને ચાર શિક્ષક બોટમાં સવાર હતા. લાઈફ જેકેટ પહેરેલા અગિયાર જેટલા લોકોનું રેસ્ક્યુ થયું છે, જેમાંથી સાત જેટલા લોકોને જુદી જુદી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે, જ્યારે અન્ય લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. પાણીમાં શેવાળ હોવાથી તરવૈયાઓને મુશ્કેલી પડી રહી છે, જેને લઈને સળગતા સવાલો પણ ઊભા થાય છે. હરણી તળાવ કાંડમાં જવાબદાર કોણ છે? કોની બેદરકારીને લઈને બાળકોની બોટ પલટી છે? કેમ પ્રશાસન ધ્યાન નથી આપતું? શું બોટમાં ખામીને લઈને દુર્ઘટના સર્જાઈ છે કે શું સુરક્ષા વગર વિદ્યાર્થીઓ બોટમાં સવારી કરતા હતા? લાઈફ જેકેટ વગર બોટમાં જવા કોણે પરવાનગી આપી? માત્ર પૈસા કમાવવા પ્રશાસને બોટ સેવા શરૂ કરી છે કે લોકોના જીવનું કોઈ મૂલ્ય જ નથી?
લગભગ સાડા ચારની આસપાસ પાણીગેટ પાસે કોઈ ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અહીંયા પિકનિક પર આવ્યા હતા. લેક ઝોન છે, પર્યટન સ્થળ છે. બાળકો અને ટીચરો બધા અહીંયા પિકનિક માટે આવ્યા હતા. બોટમાં વધુ સંખ્યામાં બાળકો બેસાડવાથી બોટનું બેલેન્સ જતું રહ્યું. બાળકોએ લાઈફ જેકેટ પહેર્યા હતા, પરંતુ બોટ પલટી મારી ગઈ. બાળકો બહાર છટકી ન શકે, જેમને તરતા ના આવડતું હોય. અને ડ્રાઉનિંગના કેસમાં બેથી ત્રણ મિનિટ સુધી પણ ઓક્સિજન ન મળે તો બાળકોની મુવમેન્ટ બંધ થઈ જતી હોય છે અને એમાં મૃત્યુનું પ્રમાણ પણ વધારે હોય છે. આ ખૂબ દુઃખદ બનાવ છે. બધાએ લાઈફ જેકેટ પહેર્યા, પરંતુ જે લાઈફ ગાર્ડ હોવા જોઈએ, તરવૈયા હોવા જોઈએ જગ્યા પર, એ નહીં હોય એવું માનવું છે. કેટલા બાળકો હતા એ પણ જાણી શકાયું નથી, કારણ કે બુકિંગ એજન્ટ પણ ગાયબ છે અને જે પ્રમાણેનો ગંભીર બનાવ છે. આમાં.
કોઈને બક્ષવામાં ના આવે. પૂરેપૂરો તલસ્પર્શી તપાસ કરી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને કોર્પોરેશન દ્વારા જે કોઈ એક્શન લેવાના હશે એ લેવામાં આવશે. એસએસજી હોસ્પિટલને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. ત્યાં તમામ ડોક્ટરોની ટીમ તૈનાત છે. અહીંયા ફાયર બ્રિગેડ, એકસો આઠની એમ્બ્યુલન્સો, તમામ લોકોને મેસેજ આપી અને હાઈ એલર્ટ પર રાખી અને તમામ ઇમરજન્સી પહોંચી વળવા માટે તંત્ર સજ્જ છે. પરંતુ મેં કીધું એમ કે ડ્રાઉનિંગના બનાવ ખૂબ ડેન્જરસ હોય છે. બે થી ત્રણ મિનિટમાં માણસની જાન જતી હોય છે, એટલે ખૂબ દુઃખદ બનાવ છે અને તલસ્પર્શી અભ્યાસ કરી અને કોઈને બક્ષવામાં નહીં આવે. સો ટકા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
ડોક્ટર સાહેબ, કેટલા લોકો અત્યારે અંદાજે અંદર રહ્યા છે?
એક્ઝેક્ટ અંદાજ મળવો મુશ્કેલ છે, પણ છ એક જેટલી બોડી રેસ્ક્યુ કરવામાં આવી છે. પંદરથી પચીસ બાળકો હોવાની શક્યતાઓ છે.
શું કાર્યવાહી થશે હવે?
એટલે કીધું એમ કે અત્યારે પ્રાથમિકતા તો બાળકોની રેસ્ક્યુ કરવાનો, બાળકોને ડેડ બોડી કાઢવાની છે અને એ કર્યા પછી આપણને ખબર પડશે કે શું જાનહાની થઈ છે, શું પ્રકારનું નુકસાન થયું છે, શું નિષ્કાળજી રાખવામાં આવી છે. આ તમામ તપાસ કરી અને એને બક્ષવામાં નહીં.
અત્યારે બચાવ કામગીરી ચાલુ છે. હું હમણાં જ અહીંયા આવ્યો છું અને હજુ પૂરેપૂરી માહિતી મારી પાસે નથી, પરંતુ જે થયું છે ખૂબ જ દુઃખદ ઘટના છે અને બચાવ કામગીરી અત્યારે ચાલુ છે.
ફાયરના જે સેફ્ટી માટેના જે જેકેટો છે તે જેકેટો પણ પહેરવામાં નતા આવ્યા અને એમની સાથે જે તરવૈયા જે રોજ જે બોટમાં તે પણ કોઈ નતા. આ કેટલી ગંભીર બેદરકારી ગણાવે?
જો એવું હશે તો ખૂબ જ ગંભીર બાબત છે અને એની તપાસ થશે ને ચોક્કસ કડક કાર્યવાહી કરવામાં આવશે.